ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. શ્રી શિવ મહાપુરાણમાં કોટી રુદ્ર સંહિતામાં મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગની ઉત્પત્તિની કથા સૂતજી કહે છે. તારકાસુર દૈત્યના નાશ માટે શંકરને ત્યાં કાર્તિકેયનો જન્મ થયો. કાર્તિકેયના એ દિવ્ય ચરિત્રમાં તેના અને ગણેશના લગ્નની કથા આવી હતી. એ માટે પૃથ્વીની પરિક્રમા કરવા માટે કુમાર ગયા. પાછળથી ગણેશે માતા પિતાની પરિક્રમાને પૃથ્વીની પરિક્રમા સમાન ગણાવી અને ગણપતિના લગ્ન થઈ ગયા. જ્યારે Kartikeya કૈલાસ ઉપર પાછા આવ્યા ત્યારે નારદજીએ કલહ કરાવ્યો, એટલે Kartikeya રીસાણા. માતા પિતાને પ્રણામ કરી દક્ષિણમાં આવેલા kronch પર્વત ઉપર જતા રહ્યા. પુત્ર રિસાઈને ગયો. માતા પાર્વતીને બહુ દુઃખ થયું. શંકરે એને સમજાવ્યા પણ નથી માનતા. એટલે શંકર દેવર્ષિઓને બોલાવીને કુમારને તેડી લઈ આવવા માટે મોકલાશ. જાઓ તમે કાર્તિકેયને તેડી આવો. દેવર્ષિઓ બધા ગયા, કુમારને અનેક રીતે સમજાવ્યા, પણ જેનું અભિમાન ઘવાણું હતું ને, Kartikeya કેવી રીતે આવે? Kartikeya કુમાર માન્યા નહીં. દેવર્ષિઓ બધા કૈલાસ પાછા આવ્યા અને શંકરને વૃત્તાંત કીધું. પુત્ર આવ્યો નહીં એટલે દુઃખ પામેલા માતા પિતા પછી લોકાચાર અનુસાર પુત્ર પાસે જવા માટે તૈયાર થયા છે. કાર્તિકેયને ખબર પડી ગઈ કે શંકર અને પાર્વતી આવે છે, એટલે Kartikeya રહેતા હતા ને ત્યાંથી થોડેક દૂર 3 યોજન ઉપર જઈને રહેવા લાગ્યા છે. શંકર અને પાર્વતી kronch પર્વત ઉપર આવે છે. પુત્રને જોયો નહીં અને એ દૂર ચાલ્યો ગયો છે એવું જાણીને શંકર અને પાર્વતી ત્યાં જ રોકાઈ ગયા kronch પર્વત ઉપર.
ત્યારથી માંડીને શ્રી શૈલ પર્વત ઉપર મલ્લિકાર્જુન મહાદેવનું બીજું જ્યોતિર્લિંગ પ્રગટ થયું. જે મનુષ્ય આ શિવલિંગના દર્શન કરે છે એના સર્વ દુઃખો દૂર થાય છે અને આત્યંતિક મોક્ષનું સુખ ભોગવે છે. શ્રી શૈલ સંગમ વિબુધાતિમંગે તુલાદ્રિતુંગે મુદા વસંતમ તમર્જુનમ મલ્લિકપૂર્વમેકમ નમામિ સંસાર સમુદ્ર સેતુમ. શ્રી મલ્લિકાર્જુનાય નમઃ.